ગાંધીનગરના ચિલોડા પાસેમાં અંબાનું એક કલ્યાણકારી ધામ આવેલું છે કહેવાય છે કે આ મંદિરની ખ્યાતિ એટલી છે કે દૂર દૂરથી ભાવિક ભક્તોમાં અંબાના દર્શન કરવા આ મંદિરે આવી પહોંચે છે અને પોતાની મનોકામના માં સમક્ષ રજૂ કરીને માં સમક્ષ નતમસ્તક થાય છે ત્યારે આવો મા અંબાના આ પાવનધામ જે ગિયોરનું નાના અંબાજી તરીકે ઓળખવામાં આવે છે તેના દર્શને જઈએ અને મેળવીએ મા અંબાના આશીર્વાદ ગાંધીનગર જિલ્લાના ચિલોડા પાસે હિંમતનગર હાઈવે પર નિર્મિત છે માં અંબાનું એક એવું ધામ જે ન માત્ર અતિ પ્રાચીન છે પરંતુ હજારો ભક્તોને અહીં માતાનો માતા પરચો મળ્યો છે આ ધામ છે ગીઓ શ્રી શક્તિ મંદિર ગુજરાત નું પૌરાણિક શક્તિપીઠ કહેવાય છે અંબાજી ધામ જ્યારે મંદિરને મંદિર ને ભક્તો નાના અંબાજી તરીકે પૂજે છે કારણ કે અહીં પણ માતાજીની એ જ પવિત્ર ઉર્જાની અનુભૂતિ થાય છે ભક્તોના મનની વાત જાણી મા અંબા તેમના પર કૃપા વરસાવે છે તેથી ગિયોના અંબાજી મનોકામના પૂરી કરનારી માતા તરીકે ભક્તોમાં પૂજાય છે આ ધામમાં શક્તિની સ્થાપનાની વાત કરીએ તો આજથી પચીસ વર્ષ પહેલા પૂજ્ય રવિ મુનિજી મહારાજમાં અંબાની પ્રતિમા લઈને કણભા મંદિરમાં સ્થાપિત કરવા લઈ જઈ રહ્યા હતા પરંતુ ઈચ્છા જુદી હતી લોકકથા અનુસાર જ્યારે સંત શ્રી રવિ મુનિજી અહીંથી પસાર થતા હતા ત્યારે માતાએ આ જ સ્થાને બિરાજિત થવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે માત્ર એક નાના ઓટલા પર માતાની આ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી

કેમ કે માં એ માં છે બાકી બીજા બધા વગડાના વા છે એવી કહેવત કહેવાય બરાબર એટલે માની પાસે માના લાડકા દીકરા થઈને જઈએ તો માં આપણને અચૂક હાચવે છે એવા અમારા જીવનના એક બે અનુભવ છે વર્ષ દરમિયાન ગાંધીનગર દેગામ નરોડા તલોદ પ્રાતીજ અમદાવાદ થી ભક્તો પકપાડા સંખમાં માં ના દર્શનાર્થે આવે છે સમયના પ્રવાહની સાથે મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તો માટે સારી વ્યવસ્થા પણ કરવામાં આવી છે જેમાં ભોજન કક્ષ વિશાળ હોલ રસોડું બાલ ક્રીડાંગણ તથા રહેવાની પણ સગવડ કરવામાં આવી છે વર્ષ દરમિયાનમાં આંબાનો દરબાર ભક્તોની અવર જીવંત રહે છે પરંતુ ખાસ કરીને દર પૂનમે માતાના દર્શનનો ખાસ મહિમા છે નવરાત્રી ની સાથે ચૈત્ર સુદ નોમ તથા આસોસુદ આઠમના દિવસે ખાસ હોમ હવન નું આયોજન થાય છે આ ઉપરાંત મંદિર ટ્રસ્ટ તરફથી અબોલ જીવ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ તથા ગરીબ દર્દીઓ માટે અભ્યાસ લક્ષ્ય અને આરોગ્યલક્ષી સહાય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે

ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ગિયોર ગાંધીનગર